હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં ને? જય રામાપીર. આજે છે છવ્વીસ તારીખ, પહેલો મહિનો, છવ્વીસ જાન્યુઆરી. માટે આજે નિશાળે જવાનું છે. નિશાળે સાંસ્કૃતિક કાર્યક્રમ છે, છોકરાઓ પિરામિડ કરવાના છે, બહેનો આપણે રાસ રમવાના છે. તો જઈએ આપણે નિશાળે. આજનો દિવસ કેવો રહેશે? અને આજે છવ્વીસમી જાન્યુઆરી છે, તો તમને ને તમારા પરિવારને બધાને મારા તરફથી છવ્વીસમી જાન્યુઆરીની હાર્દિક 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 શુભકામનાએ. હાલો જઈએ આપણે આજે મંદિરે, મંદિરે સોરી, નિશાળે. નિશાળે પગી ગયા છે, હવે જઈએ ઉપર. કામકાજ ચાલુ છે, આપણે ફૂલને બધું શણગારે છે અને આપણે ધ્વજવંદન શણગારવાનું કામકાજ થઈ ગયું છે ચાલુ. હા સાહેબ.
મારે ઓલું શું છે, મજા ન આવે.
હા સાહેબ.
શાયરી બાયરી લખેલું આવતા હશે તમે ધબધબાટી બોલાવી શાયરી.
હા, જોઈએ આજનો દિવસ કેવો રહેશે. આપણે અહીં બધી તૈયારી ચાલુ છે. જય માતાજી. હા, સરસ મજાની અહીં તૈયારી થઈ ગઈ છે. આપણે બેનો ધ્વજ તૈયાર કરી વાળ્યો છે. બાળકો જે આવ્યા છે એ અત્યારે અમીરા ગોઠવા. આપણો આખો વીડિયો યુટ્યુબ ચેનલમાં બે દી પછી આવશે. વાહ ભાઈ બંધો, વાહ. અહ. જોઈ લે, સરસ મજાનો આપણે નકશો તૈયાર કરી વાળ્યો છે. આપણે બાળકો મળ્યા છે ગોઠવા. પેલા ધ્વજવંદન, પછી નાટક ને એની એની શરૂઆત થાય. જોઈ.
આપણે જો નિશાળે ગયા હતા ને આકણે કાર્યક્રમ બધો પતી ગયો છે. હવે પાછા મંદિરે વી ગયા વી આવ્યા છીએ. તમને બધાને ખબર છે કે હું મંડપ સર્વિસમાં છું, એટલે મારે થોડુંક ફિટિંગ હતું એટલે મેં પાછા મંદિરે વી આવ્યા છીએ. અને નિશાળનો જે કાર્યક્રમને આ થયા છે એ બધો વિડીયો આપણે યુટ્યુબ ચેનલમાં આવી જશે, જોઈ લેજો. જય માતાજી.